બનાસ ભાજપ સામે ભાજપ જ નેતાઓ સામ સામે આવે તેવો ઘાટ ખડાયો છે આપણા સૌના આગેવાન અને વિઝનરી લીડર શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં સમગ્ર જિલ્લો જ્યારે બિનરફ થવા જઈ રહ્યો છે ત્યારે પાર્ટીએ મને પણ સૂચના આપી અને અહીંયા ફોર્મ ભરાયું છે પાલનપુર વિભાગમાંથી વિજયાદમીના દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સો વર્ષ પૂર્ણ થતા શતાબ્દી વર્ષ મનાવવામાં આવશે અને જે નિમિત્તે દેશભરમાં વિવિધ કાર્યક્રમોની જાહેરાત કરવામાં આવી છે આ સાથે ગુજરાતમાં આયોજિત થનારા કાર્યક્રમોની પણ જાહેરાત કરવામાં આવી છે સંઘચાલક ડોક્ટર જયંતિ ભાડેસિયાએ આ કાર્યક્રમોની જાહેરાત કરી છે જેમાં ગુજરાતમાં આરએસએસ દ્વારા છસો બોતેર સ્થળો પર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે આજે સો વર્ષની સંઘની યાત્રા આ વિજયાદશમી એટલે કે બે હજાર પચીસમાં પોતાના સો વર્ષ પૂર્ણ કરશે કોઈપણ સંગઠન માટે સો વર્ષની યાત્રા એક તરુણ અવસ્થા સુધી પહોંચવાની યાત્રા છે સમાજમાં રાષ્ટ્ર ધર્મ સંસ્કૃતિના વિરુદ્ધમાં નકારાત્મક જે નેરેટિવ્સ હોય એનો યોગ્ય પ્રમાણમાં સાચો જવાબ અને હકારાત્મક નેરેટિવ ફેલાય એવા વિષય સાથે શરૂ થયેલું આ શતાબ્દી વર્ષનું સંઘ કાર્ય આ વિજયાદશમીની અંદર ઉત્સવથી વિવિધ પ્રકારના એક સંપૂર્ણ વર્ષના કાર્યક્રમોની એક હારમાળા ચાલવાની છે ત્યાર પછીના બીજા ફેઝની અંદર સંઘ સંઘનો વિચાર અને સંઘનું કાર્ય સમાજમાં ઘરે ઘરે પહોંચાડવા માટે એક ઘર સંપર્કની યોજના થઈ છે સંઘના સ્વયંસેવકો બધા જ ગામોની અંદર બધી જ વસ્તીઓમાં ઘરે ઘરે મળશે ત્યાર પછી સમગ્ર દેશની અંદર અને ગુજરાતની જે યોજના છે પ્રમાણે બધા જ તાલુકા સ્થાનોની અંદર અને શહેરોની અંદર વસ્તીઓના સ્થાનો ઉપર કેટલાય મોટા નગરો હશે તો ઉપનગરોના સ્થાનો ઉપર હિન્દુ સંમેલનો થવાના છે આ દેશની સમસ્યાઓ રાષ્ટ્ર સામેના વિચારો અને આવનારા ભવિષ્યની અંદર ભારતને આગળ લઈ જવા માટે આ દેશની જે કહી શકાય એવી પ્રબુદ્ધ સમાજમાં જે પ્રમુખ લોકો છે એ લોકોને એક ગોષ્ઠીઓ સેમિનાર પણ બધા જ જિલ્લા કેન્દ્રો ઉપર થવાના છે સમાજની ઈચ્છા છે શતાબ્દી વર્ષ શરૂ થયા પછી પણ સંઘની અંદર જે વિચારો છે એ સમાજમાં વ્યાપ્ત થાય એટલે કે અનુશાસન રાષ્ટ્રપ્રથમ દેશભક્તિ સમાજની સાથે સમરસતાનો ભાવ આવી એક અપેક્ષા સાથે શતાબ્દી વર્ષ એ સંઘના કામને વધારીને સમાજમાં વ્યાપ્ત થવા માટેનું એક યોજના બની છે સુરતના વરાછા ખાતે ઇસ્કોન મંદિરના ભૂમિપૂજનમાં અમિત શાહની હાજરી જોવા મળી અને ભૂમિપૂજન દરમિયાન અમિત શાહે સી આર પાટીલને હાથના ઇશારે આગળ બોલાવ્યા હતા જે બાદ સી આર પાટીલ તરત જ આગળ આવી પૂજા વિધિમાં જોડાઈ ગયા હતા શાહ અને પાટીલની અનોખી ક્ષણે સૌનું ધ્યાન ખેંચ્યું હતું સુરત સહિત ગુજરાતના વૈષ્ણવ સમાજ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે અને અમિત શાહે ચારસો વર્ષ જૂની ગોવર્ધનનાથજીની બેઠક બચાવી લીધી છે જે લંબે હનુમાન રોડ પાસે આવેલી છે અને આ ઐતિહાસિક બેઠક રેલવે સ્ટેશનના ડેવલપમેન્ટમાં કપાતમાં આવી રહી હતી તેથી વૈષ્ણવ સમાજે આ અંગે અમિત શાહને રજૂઆત કરી હતી શાહે તાત્કાલિક ડિઝાઇનમાં ફેરફાર કરાવી આ પવિત્ર સ્થાનને બચાવ્યું અને તેથી વૈષ્ણવ સમાજમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે આજે સમાજના અગ્રણીઓએ અમિત શાહને મળીને ઠાકોરજીનો પ્રસાદ પણ અર્પણ કર્યો છે સુરતમાં શ્રીનાથજીની બેઠક આવી છે જે વ્રજમાં ચાર બેઠક છે અને પછીની એક જ બેઠક જે વ્રજની બહાર છે તે સુરત શહેરમાં છે વૈષ્ણવો માટે બહુ પ્રિય એટલા માટે છે કારણ કે ચારસો વર્ષ પહેલાં શ્રીનાથજી સુરત ભાગળ ઉપર આવ્યા હતા અને એ જગ્યાએ બેઠા હતા અને એ બેઠકજી અને એમની સાથે વૈષ્ણવ ભોલા બેઠા હતા એટલે આ પરે બેઠકજીના નામે આપણા વૈષ્ણવો વૈષ્ણવ સંપ્રદાયના 400 વર્ષ જૂના પુસ્તકોમાં પણ એનો ઉલ્લેખ છે સુરત રેલવે સ્ટેશને એમના પ્લાનમાં ન નકડો મસ્તો ફેરફાર કર્યો પણ આખી બેઠકજી બચી ગઈ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ રાજકોટના પ્રવાસે આવશે જ્યાં શાહના આગમનને લઈને હાલ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે સૌરાષ્ટ્ર ભાજપ પ્રવક્તા રાજુભાઈ ધ્રુવે માહિતી આપી કે શાહ હિરાસર એરપોર્ટથી જિલ્લા બેંક ખાતે જશે અને મૂર્તિ અનાવરણના કાર્યક્રમ બાદ રેસ્કોર્સ મેદાન ખાતે જંગી સભાને સંબોધશે શ્રી વલ્લભભાઈ પટેલ અને શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયા એમની પ્રતિમાનું અનાવરણ કરશે અને ત્યારબાદ રાજકોટમાં રેસકોસ ખાતે આવી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે કિસાન સન્માન નિધિ લઈ અને ખેડૂતો માટે અનેકવિધ કલ્યાણકારી પગલાંઓ લીધા છે કૃષિ ક્ષેત્રે દેશ આગળ વધે એ માટે જે કાંઈ યોજનાઓ ખેડી છે ખેડૂતોના હિતમાં એ અંગે ખેડૂતો સાથે આદરણીય અમિતભાઈ